અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ગારિયાધારમાં અચાનક ગેસ સિલિન્ડર લીક થતાં ચાર વ્યક્તિ દાઝી જતા હોસ્પિટલ ખસેડાયા. ભાવનગર જિલ્લાના ગારિયાધાર મફતપરા વિસ્તારમાં ગેસ સિલિન્ડર લીક થતાં ચાર વ્યક્તિ ગંભીર રીતે દાઝ્યા. ચારેય ઇજાગ્રસ્તોને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ગારિયાધાર ખસેડાયા. ગેસ ચાલુ કરતા નોઝલમાં એર હોવાથી એર કાઢવા જતા આગ લાગી હોવાનું તારણ સામે આવ્યું છે. સદનસીબે આ દુર્ઘટનામાં જાનહાનિ ટળી છે. ગારિયાધારના મફતપરા વિસ્તારની ઘટના સામે આવી છે. ગેસ સિલિન્ડર લીક થતાં ચાર વ્યક્તિ ઘવાયા છે. ચારેયને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે. રિપોર્ટર અશ્વિન કણસાગરા.
મારું નામ દિનેશભાઈ લાભુભાઈ ખચિયા. મારા બાનું નામ બાટલામાં છે લીલીબેન લાભુભાઈ ખચિયા, મફતપરા, નવાગામ રોડ, દિલોર ગલ્લા પાસે. આજ મેં બાટલો લખાવ્યો હતો. બપોરે બાટલો આવ્યો એટલે બાટલો ચાલુ ન થયો, એટલે મેં એ ભાઈને ફોન કર્યો બાટલા બાબત. એ ભાઈ આવ્યા, બાટલો ચાલુ ન થયો એટલે એ ભાઈ ઓફિસે ફોન કર્યો કે આ કસ્ટમરના ઘરે શું નવો બાટલો લીધો અને ચાલુ નથી થતો. તો ઓફિસવાળાએ એમ કીધું કે એર કાઢીને ચાલુ કરો. એટલે એર કાઢ્યો એટલે આગ લાગી, એટલે અમે બધા દાઝી ગયા.
કેટલા જણા જાય છે?
અમે ચાર જણા ટોટલ. એક એ બાટલાવાળા ભાઈ, એક મારો ભત્રીજો, એક મારા ભાભી ને એક હું.
શું નામ તમારા ભાભીનું?
હે?
તમારા ભાભીનું નામ શું?
મારા ભાભીનું નામ મનીષાબેન ઘનશ્યામભાઈ ખસિયા, મારા ભત્રીજાનું નામ સંદીપભાઈ ઘનશ્યામભાઈ ખસિયા અને મારું નામ દિનેશભાઈ લાભુભાઈ ખસિયા.